નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
November સોળ. જીવનમાં સૌથી પ્રાથમિક પાઠ જે શીખવાનો છે તે છે પ્રેમ. એ એટલો મજબૂત છે કે કદી તૂટતો નથી, એમ છતાં તે સ્પર્શગમ્ય નથી. તમે એને જાણી શકો, એને અનુભવી શકો, પણ તમે એને પકડી રાખી ન શકો. તમે એમ કરવાનો જેવો પ્રયત્ન કરવા જાઓ કે એ પારાની જેમ સરકી જશે. પ્રેમ મુક્ત છે અને મરજી પડે ત્યાં જાય છે. એની સાથે ગતિ કરો. પ્રેમ એકત્વ છે અને અખિલાય છે. પ્રેમ કોઈ મર્યાદાઓને, કોઈ દિવાલોને જાણતો નથી. પ્રેમ સાથે આવે છે મુક્તિ. માણસને બાંધનારી, મર્યાદિત બનાવનારી વસ્તુ છે ભય. માણસને મુક્ત કરનારી, તેના બધા બંધનો છેદી નાખનારી વસ્તુ છે પ્રેમ. પ્રેમ સઘળા દ્વાર ઉઘાડે છે, જીવન બદલાવી નાખે છે, કઠિનમાં કઠિન હૃદયને ઓગાળે છે. પ્રેમ સર્જનાત્મક છે. સૌંદર્ય, સંવાદિતા અને એકતાના સર્જન દ્વારા તે નિર્માણ કાર્ય કરે છે. તે કોઈપણ બાબતને માટે કામ કરે છે, એની વિરુદ્ધમાં નહીં. પ્રેમ એવો આનંદ લઈ આવે છે કે એને દાબી રાખી શકાય નહીં. જીવન દ્વારા તે ગાય છે અને નૃત્ય કરે છે. તમારા હૃદયમાં પ્રેમ છે? એકબીજા માટે પ્રેમ છે? એ તમારી અંદર શરૂ થાય છે અને બહાર અને વધુ બહાર કાર્ય કરે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.